આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
અમદાવાદમાં છેલ્લા કેટલાય દિવસથી ફાયરિંગની ઘટનાઓના અનેક કિસ્સાઓ પ્રકાશિત થાય છે, ત્યારે વધુ એક ફાયરિંગની ઘટના સામે આવી છે. શહેરના નરોડા વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની. મળતી માહિતી મુજબ બે રાઉન્ડ ફાયરિંગથી લોકોમાં ફફડાટ ફેલાયો. અમદાવાદ શહેરના હંસપુરા સ્મૃતિનાથ સોસાયટી નજીક ફાયરિંગની ઘટના બની છે કે જેમાં બાઇક ચાલક પર અજાણ્યા શખ્સોએ ફાયરિંગ કર્યું છે. આ ફાયરિંગમાં એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો, જેને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. હાલ આ ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચીને સીસીટીવી ફૂટેજના આધારે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અગાઉ અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં ગોળીબારની ઘટના બની હતી, તો ગુમા પાસેના મેરીગોલ્ડ સર્કલ નજીક કેટલાક શખ્સોએ જાણીતા બિલ્ડર પર હુમલો કર્યો હતો. જોકે બિલ્ડરે સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જાહેરમાં ફાયરિંગની ઘટનાને પગલે આસપાસના રહીશોમાં ડરનો માહોલ ફેલાયો હતો. ફાયરિંગની ઘટનાની જાણ થતાં જ બોપલ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી.
કોણ ભોગ બનનાર છે, કોણ ફાયરિંગ કરનાર છે અને શું તપાસ ચાલે છે?
આજે સવારે 10 વાગ્યાના આશરે સુમતીનાથ સોસાયટી આગળ જાહેર રોડ ઉપર નવા નરોડા ખાતે બાઇક ચાલક હર્ષિલ ત્રાંબડિયા નાઓ પસાર થઈ રહેલ હતા. તે સમયે એક બાઇક ઉપર બે અજાણ્યા ઈસમો આવી અને એમને ડાબા હાથે બે રાઉન્ડ ફાયરિંગ કરી અને ઈજા પહોંચાડેલ છે અને ભોગ બનનાર છે એ હાલમાં સારવાર હેઠળ છે, સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે.
સર, કેટલા એમએમ છે કારતૂસ અને આ શું એના પાછળનું કારણ શું લાગે છે? સીસીટીવીમાં શું દેખાય છે?
સીસીટીવી ચેક કરતા આ બે અજાણ્યા ઈસમો છે અને બાઇક ને નંબર પ્લેટ વિનાની છે અને અત્યારે એની તપાસ કરી રહેલ છે કે આ કોણ છે અજાણ્યા ઈસમો.
ભોગ બનનાર સાહેબ શું કહે છે કે નિવેદનમાં કહે છે કોઈની સાથે દુશ્મન આવે?
ભોગ બનનાર હાલ ઈજાગ્રસ્ત હોય, આ બાબતે કોઈ ઓળખી શકતા નથી. સીસીટીવી ઉપરથી એમને આ જે અજાણ્યા ઈસમો છે એમને બતાવ્યા પણ એ હજુ ઓળખી શકતા નથી.
ઓકે.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.